હાલમાં શનિ રાહુ મળીને એક દુર્લભ સંયોગ બનાવી રહ્યા છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર રાહુએ પચીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ શનિના ઉત્તર ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કર્યો હતો. રાહુ શનિના નક્ષત્રમાં લગભગ અઢાર મહિના સુધી વિરાજમાન રહેશે. જ્યોતિષમાં શનિ અને રાહુને ક્રૂર ગ્રહ માનવામાં આવે છે. આ બંને ગ્રહોની સ્થિતિમાં પરિવર્તનની અસર માનવ જીવન પર વિશેષ પડે છે. રાહુ મેષથી મીન સુધીની રાશિને પ્રભાવિત કરતા હોય છે. હાલમાં શનિ રાહુ મળીને એક દુર્લભ સંયોગ બનાવી રહ્યા છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર રાહુએ પચીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ શનિના ઉત્તર ભાદ્રપદ નક્ષત્રમાં પ્રવેશ કર્યો હતો. રાહુ શનિના નક્ષત્રમાં લગભગ અઢાર મહિના સુધી વિરાજમાન રહેશે. રાહુના શનિના નક્ષત્રમાં આવવાની અસર તમામ બાર રાશિઓને થશે. જાણો કે આ સમયગાળા માટે ભાગ્યશાળી રાશિઓ કઈ હશે. તો મિત્રો, જોઈ લઈએ કે આ ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે. નંબર એક પર આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના સ્વામી શુક્ર છે. શનિ રાહુ સાથે શુક્રની મિત્રતા છે. આવા સંજોગોમાં શનિ રાહુનો સંયોગ વૃષભ રાશિના લોકો માટે સારો રહેશે. આ સમયગાળામાં તમને નોકરીમાં સકારાત્મક પરિવર્તન જોવા મળશે તથા વ્યાપારિક સ્થિતિ સારી રહેશે. રાહુ શનિના પ્રભાવથી તમે કોઈ મોટો સોદો કરવામાં સક્ષમ રહેશો. તે તમને ભવિષ્યમાં લાભ પણ પહોંચાડી શકે છે અને તમારી આવકમાં વધારો થવાના સંકેતો પણ આપે છે. નંબર બે પર આવે છે મિથુન રાશિ. મિથુન રાશિના લોકો રાહુ શનુ શનિની કૃપાથી સારા પરિણામ પ્રાપ્ત કરશે. ભાગ્ય તેમને સાથ આપશે. કાર્યોમાં સફળતા મળશે. નોકરિયાત જાતકો માટે આ સ્થિતિ અત્યંત શુભ રહેશે. પૈતૃક સંપત્તિ મળવાના સંકેત છે. નોકરી માટે નવા પ્રસ્તાવ મળી શકે છે. કોઈ શુભ સમાચાર મળે તેવી શક્યતાઓ પ્રબળ છે. પરિવાર સાથે સારો સમય વિતાવી શકશો. યાત્રાના પણ યોગ બની શકે છે. ત્યારબાદ નંબર ત્રણ પર આવે છે મકર રાશિ.
આ રાશિના લોકો માટે શનિ અને રાહુનો આ સંયોગ ખૂબ જ લાભકારી રહેશે. આ સમયગાળામાં તમારા ધન, સાહસ, પરાક્રમ અને આત્મવિશ્વાસમાં વધારો થશે. આકસ્મિક ધન લાભના અવસર મળશે. નોકરિયાત લોકોની આવકમાં વૃદ્ધિ થશે અને તમારા આ રાશિના જાતકોને પ્રમોશનની પ્રબળ તકો મળશે. વેપારીઓ માટે આ સમયગાળો વધારે પડતા નફાનો રહેશે. તો મિત્રો, આ હતી આજની માહિતી અને આ માહિતી તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક આવા વિડીયો સાથે, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો દિલથી આભાર.